હેલો ફ્રેન્ડ્સ, આજે અમે ગામડે કુંભણીયા ભજીયાનો પ્રોગ્રામ કર્યો અને ખાસ કરીને તો મારા દિયર છે, ગમે ત્યારે અમે પરિવારજનો ભેગા થઈએ ને એટલે કુંભણીયા ભજીયાનો પ્રોગ્રામ બને બને ને બને જ, કેમ કે તે એમાં એક્સપર્ટ છે મિત્રો. તો આટલા એકદમ પરફેક્ટ ક્રન્ચી એવા ભજીયા કેવી રીતે બને તો એ હું તમને બધી ટ્રિક્સ અને ટિપ્સ આ વીડિયો દરમિયાન જરૂરથી જણાવીશ મિત્રો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો. સામગ્રીમાં જોઈએ ને તો અમારી વાડીમાંથી એકદમ ફ્રેશ એવા લીલા મરચાં જો તોડીને લાવ્યા છીએ અને આદું છે ને
ને પણ ધોઈને આ રીતના સુકાવા માટે મૂકી દીધેલું છે જો મિત્રો. અને હવે છે ને જો અહીંયા કોથમીર છે ને એ પણ વાડીએથી તોડીને ધોઈને અને પછી જો આ રીતના ઝીણી ઝીણી સમારી લીધી છે. અને મેથીની વાત કરું ને તો હજી તે ધોવાઈ પણ નથી, એટલે હું તેનો વીડિયો નથી ઉતારી શકી મિત્રો. તો નાના મોટા થઈને અમે ટોટલ પચીસ જણાનું મોટું પરિવાર છે મિત્રો. તો તેની માટે ભજીયા જો આ રીતના મોટા તપેલામાં મેથી, કોથમીર, મરચાં અને લીંબુનો રસ આ રીતના જો મિક્સ કર્યો છે મિત્રો. તો જેટલી કોથમીર હોય ને તેનાથી અડધી મેથી એડ કરવાની છે. અને આ ભજીયા છે ને આજે આપણે લસણ વગરના બનાવવાના છીએ. તો જો આ રીતના બધી તૈયારીઓ થઈ ગઈ છે. તો મોટા ફળિયામાં જો આ રીતના બધી વસ્તુઓ છે, સામગ્રી છે એ મુકાઈ ગઈ છે મિત્રો. અને અહીંયા જુઓ બા અને દાદા માટે આવા મેથીના ભજીયા બની રહ્યા છે જો મિત્રો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મારા દિયર છે ને એ આ ભજીયા માટેનું બેટર બનાવી રહ્યા છે. તો હજી તેમને અહીંયા થોડી કોથમીર ઓછી પડી તો એ એડ કરી અને હવે આપણે ચણાનો લોટ એડ કરીશું. તો ટોટલ અહીંયા દોઢ કિલો થી થોડો ઉપર એટલા અહીંયા લોટની જરૂર પડશે મિત્રો. તો જો આ રીતના લોટ નખાઈ રહ્યો છે મિત્રો.
હવે થોડું થોડું કરીને પાણી એડ કરતા જશું અને આ રીતના લોટને મિક્સ કરતા જશું. જો મિત્રો, અહીંયા એકી સાથે ક્યારેય પાણી છે ને એ એડ નહીં કરવાનું, નકર તમારું બેટરમાં ગાંઠા પડી જશે અને રાબડું એકદમ ઢીલું ઢબ બનીને તૈયાર થશે અને તેના ભજીયા આપણે કુંભણિયા તમે નહીં પાડી શકો મિત્રો. તો જો આ રીતના થોડું થોડું કરીને જ પાણી એડ કરવાનું રહેશે મિત્રો. જો તો આ ભજીયામાં મેઇન એ છે કે તેમાં ભાજીઓનું પ્રમાણ વધુ હોય છે મિત્રો અને લોટ છે એ તેનાથી અડધો હોય છે.
તો જો હજી પણ થોડા લોટની જરૂર હતી તો એડ કર્યો છે. તો ટોટલ અહીંયા પોણા બે કિલો ચણાના લોટની જરૂર પડી છે અને અહીંયા મીઠું પણ ઉમેરાઈ રહ્યું છે મિત્રો. જુઓ તો હવે ફરીવાર તેને મિક્સ કરી લેશું મિત્રો. અને આ બેટર છે ને સાવ ઢીલું તો ના જ થવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું.
તો જુઓ મિત્રો, એકદમ જો આ રીતના થિકનેસવાળું બેટર જ આપણે રાખવાનું છે. જુઓ, આટલું થિકનેસવાળું બેટર થાય પછી આમાં આપણે પાણીનું એક ટીપું એડ કરવાનું નથી. આમાં આપણે લીંબુ, મરચાં, આદું અને મેથીની ભાજી અને કોથમીર એડ કરી છે. આની સિવાય તમે છે ને જો પાલકની ભાજી અથવા તો આપણે પાતરાના જે પાન હોય ને એને પણ કટ કરીને એડ કરી શકો છો. તો હવે ભજીયા પાડી લઈએ. તો ભજીયા પાડવાની જ આમાં મેઇન કરામત છે મિત્રો. તો મસાલા તો બધા કરી જાણે, પણ ભજીયું કઈ રીતે પાડવું ને તો તેની પણ અમુક ટિપ્સ છે, જે ફોલો કરશો ને એટલે તમારું ભજીયું પણ એકદમ સરસ એવું પડશે. તો જુઓ મિત્રો, અહીંયા ભજીયા પાડવાની શરૂઆત થઈ ગઈ છે. તો આવા ભજીયા એકદમ પરફેક્ટ ભજીયા કેવી રીતે પડે તો એની ટિપ્સ હું તમને જણાવું ને, તો જો આ રીતના હાથમાં બેટર લઈ અને અંગૂઠાથી બેટરને થોડું થોડું આપણે તેલમાં પાડતા જવાનું, એટલે જો બસ આ રીતના જ પરફેક્ટ એવા કુંભણીયા ભજીયા છે એ પડશે મિત્રો. અને આમાં થોડીક આપણે છે ને ભજીયા પાડવામાં સ્પીડ રાખવાની. જો અહીંયા મારા દિયર કઈ રીતના કરી રહ્યા છે, તો બસ એવી જ રીતના તમારે પાડવાના રહેશે. અને આપણે ભજીયા પાડતા હોય ને ત્યારે ગેસ થોડો અહીંયા ધીમો રાખવાનો છે. અને પછી હવે જો અહીંયા મીડિયમ કરી રહ્યા છે મારા દિયર, તો બસ એ રીતના આપણે ટિપ્સ ફોલો કરવાની રહેશે. અને તરત જ જો આવી રીતના ઝારાથી ભજીયાને ઉલટ સુલટ આપણે ત્રણથી ચાર વાર કરીશું એટલે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી જ આપણે તળવાના છે. તો આ ભજીયાને તળાતા બહુ સમય પણ નથી લાગતો. તો જો આ રીતના ઉલટ સુલટ કરીને આપણે ભજીયાને તળીશું. જો તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એટલા સરસ ક્રન્ચી એવા કુંભણીયા ભજીયા છે એ સરસ તળાઈ ગયા છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને એવી જ રીતના જો અહીંયા બીજો ઘાણવો અહીંયા નખાઈ ગયો છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો એ પણ કેટલા સરસ એવા કુંભણીયા ભજીયા અહીંયા બની રહ્યા છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, સોડા વગરના અને એકદમ ક્રન્ચી એવા કુંભણીયા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, શિયાળાની કડકડતી ઠંડીમાં આવા ગરમા ગરમ કુંભણીયા ભજીયા હોય અને તેની સાથે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી હોય તો મજા જ પડી જાય. તો અમે તો ગામડે આ ભજીયાની ખૂબ મજા માણી. તો તમે પણ આ રેસીપીથી જરૂરથી એકવાર કુંભણીયા ભજીયા બનાવજો મિત્રો. તમારા પણ એકદમ સરસ એવા કુંભણીયા ભજીયા છે પરફેક્ટ જ બનશે મિત્રો. તો ફ્રેન્ડ્સ, આજનો મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.